તો મારા ભાઈઓ અને બહેનો, હવે વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજાને કાઠું પડી જશે, કેમ કે મિત્રો, પાટીદાર સમાજમાંથી આવતી દીકરી જિગીશાબેન પટેલ, આ બહેને ખરેખર જયરાજસિંહ જાડેજાના પગ નીચેથી જમીન સરકાવી નાખી છે. આ બેન સાહેબ થોકડાને થોકડા થોકડાને થોકડા સાહેબ આખો બંપો લઈ અને સાહેબ એક પછી એક નવી નવી પોલો ખોલી રહ્યા છે. જયરાજસિંહ જાડેજાનો આખો ચોપડો કાઢ્યો છે સાહેબ. આખી જિંદગી અમને શું કર્યું ને ભાઈ, એ આખો ચોપડો કાઢ્યો છે અને કે હવે હું હકીકત બહાર લાવીને રહીશ. હમણાં તમને ખબર હશે કે તાજેતરમાં જે રાજકુમાર જાટ નામના યુવાનનું અવસાન થયું અને એ યુવાનના અવસાન બાદ પણ જિગીસાબેન જિગીસાબેન પટેલ એ મિત્રો રાજસ્થાનમાં રાજકુમાર જાટના પરિવારને મળવા માટે ગયા. ત્યાં જઈને બેસ્યા, બેસીને વાતચીત કરી, શું મામલો હતો, કઈ રીતે કર્યું. અને ગોંડલના જે ગોંડલના ધારાસભ્ય છે એમની ઉપર રાજકુમાર જાટના પિતા તો આક્ષેપો લગાવી રહ્યા છે, પરંતુ મિત્રો આખા રાજસ્થાનના લોકો જયરાજસિંહ જાડેજા ઉપર ક્યાંક ને ક્યાંક આરોપો લગાવી રહ્યા છે. અને અત્યારે એવા તાજેતરમાં જિગીસાબેન પટેલની એન્ટ્રી થાય છે ને આ બેન આ બેને ખરેખર મિત્રો જયરાજસિંહ જાડેજાને હવે આડે હાથે લીધા એ નક્કી કહેવાય, કેમ કે આટલા દિવસ સુધી આપણે જોયું છે કે જયરાજસિંહ જાડેજાની ટક્કરમાં કોઈ આવ્યું નહોતું, પરંતુ આજે ટક્કરમાં આવ્યું હોય તો આ બેન છે જિગીસાબેન પટેલ. ખરેખર ભાઈઓ, આ બેને આખી દુનિયા હલાવી નાખી છે. અને હવે જોવું એ મહત્વનું છે કે રાજસ્થાનમાંથી બેન ગુજરાતમાં આવશે ત્યારે શું ખરેખર નવી શું પોલો ખુલશે અને જયરાજસિંહ જાડેજાની સામે આખરે શું બેન પોલો ખોલશે એ જોવું મારા ભાઈઓ ખૂબ જ મહત્વનું છે. તો બેન જ્યારે ગુજરાતની અંદર આવશે ત્યારે જોવું મહત્વનું છે, પરંતુ અત્યારે તો સાહેબ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે જિગીશાબેન પટેલ છે એ રાજકુમાર જાટના પરિવારને રાજસ્થાનમાં મળવા પહોંચ્યા છે અને રાજસ્થાનમાં મળી પણ ચૂક્યા છે. તો તમે શું કહેશો મારા ભાઈઓ જિગીશાબેન પટેલ વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.